તો સુરતમાં ફરી એક વખત બાકડાનો વિવાદ સામે આવ્યો છે. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી મળેલા બાકડા ટેરેસ પર જોવા મળ્યા. ગોપીપુરા વિસ્તારના એપાર્ટમેન્ટના ટેરેસ પર બાકડા હોય તેવો વિડીયો પણ સામે આવ્યો છે. ફરી એક વખત સુરતમાંથી બાકડાનો વિવાદ સામે આવ્યો કે જેમાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી મળેલા બાકડા ટેરેસ પર જોવા મળ્યા હતા. ગોપીપુરા વિસ્તારના એપાર્ટમેન્ટના ટેરેસ પરના બાકડાનો વિડીયો સામે આવ્યો છે. અરવિંદ રાણાની ગ્રાન્ટમાંથી ફાળવેલા બાકડા ટેરેસ પર જોવા મળતા હાલ અત્યારે આ વિવાદ સર્જાયો છે. સંવાદદાતા ધનરાજ બાગલે ફોન લાઈનથી જોડાઈ ચુક્યા છે. જી ધનરાજ, ફરી એક વખત બાકડાનો વિવાદ સામે આવ્યો, શું વધારે માહિતી?
જી બિલકુલ, શરૂઆતમાં આ બાકડાનો વિવાદ વરાછામાં શરૂ થયો હતો અને હવે આ બાકડો પહોંચ્યો છે ગોપીપુરા વિસ્તારમાં. ગોપીપુરા વિસ્તારની અંદર એક એપાર્ટમેન્ટના ટેરેસ ઉપર જે બાકડા મૂકવામાં આવ્યા છે, પાર્ટી કરવા માટે આ બાકડા મૂકવામાં આવ્યા હોવાનું અત્યારે હાલ પ્રાથમિક રીતે માનવામાં આવી રહ્યું છે. ત્યારે ટેરેસ પર મુકાયેલા બાકડાનો વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે જે પ્રમાણે અત્યારે તસવીરો જોઈ શકાય છે, ટેરેસ ઉપર બે બાકડાની જે તસવીર મુકાઈ છે એમાં લખાણ લખાયું છે અને એમાં ધારાસભ્યનું નામ પણ અંકિત કરાયું છે. ત્યારે ધારાસભ્ય અરવિંદ રાણાના ગ્રાન્ટમાંથી જે બાકડા બનાવવામાં આવ્યા હતા એને અત્યારે હાલ ટેરેસ પર મૂકવામાં આવ્યા છે. એ પ્રમાણેની તસવીરો છે અત્યારે હાલ જોવા મળી રહી છે. ટેરેસ પર મુકાયેલા બાકડાનો વિડીયો આ રીતે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે આ જે ધારાસભ્યના ગ્રાન્ટમાંથી પૈસા જે મુકાયેલા હતા તે બાકડા છે એ ગોઠવાયા છે અને સુરતના ગોપીપુરા વિસ્તારની અંદર આવેલા રાજ એપાર્ટમેન્ટમાં આ ટેરેસ ઉપર આ રીતે બાકડા મળેલા જોવા મળી રહ્યા છે. જોકે ધારાસભ્ય અરવિંદ રાણાના ગ્રાન્ટમાંથી આ રીતે જયારે બાકડા ફાળવવામાં આવ્યા હતા તેને સીધા ટેરેસ ઉપર લઈ જવામાં આવ્યા છે અને પાર્ટી કરવા માટે આ બાકડા ગોઠવવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે.
જી ધનરાજ, સમગ્ર માહિતી બદલ આભાર. તો અરવિંદ રાણાની ગ્રાન્ટમાંથી ફાળવેલા બાકડા ટેરેસ પર જોવા મળ્યા હતા. ફરી એક વખત સુરતમાંથી આ બાકડાનો વિવાદ સામે આવ્યો છે કે અરવિંદ રાણાની ગ્રાન્ટમાંથી ફાળવેલા બાકડા સીધે સીધા ટેરેસ પર મૂક્યા હોય તે પ્રકારનો આ વિડીયો સામે આવ્યો છે. સુરતના ધારાસભ્ય અરવિંદ રાણા ફોન લાઈનથી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી અરવિંદભાઈ, તમારી ગ્રાન્ટમાંથી જે બાકડા ફાળવવામાં આવ્યા હતા તે ટેરેસ પર જોવા મળ્યા છે, વિડીયો પણ સામે આવ્યો, શું કહેશો? જી અરવિંદભાઈ, અવાજ આવી રહ્યો છે આપને મારો?
હા જી, એકચ્યુઅલી અમને જે બાકરા ફાળવવામાં આવે છે એ ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી ફાળવવામાં આવે છે અને અમે ધારાસભ્યશ્રીની જે ગ્રાન્ટ છે એ Surat મહાનગરપાલિકામાં લખીને આપીએ છીએ અને એના આધારે Surat મહાનગરપાલિકા દ્વારા બાકરા ફાળવવામાં આવે છે. અને અમારી પાસે જે કોઈ અમારા મત વિસ્તારના લોકો માંગણી કરતા હોય તે લોકોની પાસે અમે અમારે એક ફોર્મેટ છે અને ફોર્મેટની અંદર લેખિતમાં એ લોકો પાસે છે કે આ જે કંઈક બાકરા છે એ સરકારી ગ્રાન્ટમાંથી મળેલા બાકરા છે અને એનો ઉપયોગ જાહેર જનતા માટે કરવાનો છે.
પોતાના ઘર ઉપર, બાકરા પર, આપણે ઓટલા ઉપર કે ધાબામાં જો લઈ જશે અને એની માહિતી મળશે તો એની ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવશે. એ Surat મહાનગરપાલિકા પણ લઈ શકે છે અને પોલીસ પણ લઈ શકે છે, એવું સ્પષ્ટ અમે લોકોની પાસે લખીને આપીએ છીએ અને જ્યારે અમારી પાસે ફરિયાદ આવે છે ત્યારે અમે આ કાર્યવાહી કરીએ છીએ.
જી અરવિંદભાઈ, તો લોકોની સુખાકારી માટે આ બાકડા આપવામાં આવ્યા હોય છે, પરંતુ આ તો ટેરેસ પર ધાબે મૂકેલા જોવા મળી રહ્યા છે, કેટલું યોગ્ય?
ખોટું છે અને એટલા માટે જ અમે લેખિતમાં, હું આપને જોઈએ તો તમે મને વોટ્સએપ નંબર આપો તો હું તમને મારું ફોર્મેટ મોકલી આપું. એ ફોર્મેટમાં અમે સ્પષ્ટ લખેલું છે કે આ જે કંઈક બાકરા છે સરકારી ગ્રાન્ટમાંથી મળેલા બાકરા છે અને જાહેર જનતા માટે ઉપયોગ ઉપયોગમાં લેવાના છે. તમે મને વોટ્સએપ નંબર આપો, હું તમને ફોર્મેટ મોકલી આપું.
જી અરવિંદભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો સુરતમાંથી ફરી એક વખત બાકડાનો વિવાદ સામે આવ્યો છે. ખુદ સુરતના ધારાસભ્ય અરવિંદ રાણા આપણી સાથે જોડાયા હતા અને તેઓએ પણ જણાવ્યું કે આ વિડીયો સામે આવ્યો છે અને આને લઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.